નમસ્કાર દોસ્તો, આજના આ મહત્વની પાંચસો રૂપિયાની નોટ અસલી અને નકલી એની કેવી રીતે પારખવી એના વિશે આજનું આ સેશન ગોઠવ્યું છે મિત્રો. તો એના વિશે તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી રહ્યા છીએ કે આ જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા દેશની કરન્સી નક્કી કરવામાં આવી છે, એમાં મિત્રો આપણે જોઈએ તો નોટોની ચલણી નોટોની વાત કરીએ તો રૂપિયા દસથી લઈ દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા અને બે હજાર રૂપિયા, આમ ક્રમશઃ આરબીઆઈ દ્વારા ચલણી નોટો બહાર પાડવામાં આવી હતી. એમાં આપણે જોઈએ મિત્રો તો સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની અંદર આ જે ચલણી નોટો છે એ ચલણી નોટો પૈકી બે હજારની જે નોટ હતી એને હટાવી લેવામાં આવી. તો મિત્રો બે હજારની નોટ એ બંધ કરવામાં આવી અને અત્યારે હાલ દસ રૂપિયાથી લઈ અને પાંચસો રૂપિયા સુધીની ચલણી નોટો હાલ ભારતના નાણાં તરીકે ચલણમાં છે. તો મિત્રો હવે ઘણીવાર આપણે સાંભળીએ છીએ ન્યૂઝની અંદર કે આટલા રૂપિયાનું બોગસ not કમ્પાઉન્ડ નીકળ્યું અથવા નકલી નોટો છાપવામાં આવી, અને જો એ આપણા હાથમાં જાય મિત્રો, ઘણીવાર આપણે જોઈએ તો એટીએમમાંથી પણ નકલી નોટ નીકળે છે. તો બધા સંજોગોમાં નથી નીકળતી, પણ અમુક સંજોગોની અંદર કેટલીક વાર એટીએમમાંથી નકલી નોટ નીકળવાના કેટલાક કિસ્સાઓ સાંભળવામાં પણ આવ્યા છે. તો મિત્રો આ જે નકલી નોટ છે એને આપણે કેવી રીતે પારખવી એના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાની વેબસાઇટ ઉપર પણ ગાઈડલાઈન બહાર પાડેલી છે. એ ગાઈડલાઈન તમારે કેવી રીતે સમજવી એ પણ અહીંયા વિડીયોની અંદર તમને એ ગાઈડલાઈન શું છે, કેવી રીતે શોધવી, કેવી રીતે સર્ચ કરવી એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં સમજાવવામાં આવશે. મિત્રો અહીંયા જે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવવામાં આવ્યું છે એ હિન્દીમાં છે, પણ એની માહિતી હું તમને ગુજરાતીમાં આપીશ. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પાંચસો રૂપિયાની નોટને લઈ અને માર્ગદર્શિકા જાહેર કરી છે, કારણ કે પાંચસો રૂપિયાની નકલી નોટ બજારની અંદર સાંભળવા મળ્યું છે, ક્યાંક ના ક્યાંક આપણે સાંભળતા હોઈએ છીએ. તો આ નકલી નોટને કેવી રીતે પારખવી એના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગાઈડલાઈન જાહેર કરી છે મિત્રો. તો જોઈએ આપણે અહીંયા હિન્દીમાં છે, તો પાંચસોની નોટ છે મિત્રો, એના ઉપર પહેલાં તો પાંચસોનો અંક પારદર્શી હશે. પાંચસોનો અંક પારદર્શી એટલે કે અહીંયા તમે જોશો મિત્રો, જે આ અંક છે એ કેવો હશે? પારદર્શી હશે. પછી નોટ ઉપર તમને આ પ્રકારની ઇમેજ જોવા મળશે.
ત્યાર પછી દેવનાગરી લિપિની અંદર આની અંદર પાંચસો લખેલા હશે. આની અંદર દેવનાગરી લિપિમાં પાંચસો લખેલા છે. તો પાંચસો રૂપિયા લખેલા છે મિત્રો દેવનાગરી લિપિમાં. એ કઈ જગ્યાએ છે આ બધું જ તમને માહિતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર લાઈવ સર્ચ કરીને બતાવીએ છીએ. ફક્ત પહેલા અહીંયા તમે જાણકારી મેળવી લો કે નોટ કે બીચ મેં એટલે કે નોટની વચ્ચે મહાત્મા ગાંધીની ઇમેજ હશે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણા રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધી એમની ઇમેજ હશે. અને અહીંયા એક માઇક્રો ભારત અને ઇન્ડિયા લખેલું છે મિત્રો, જે તમને રૂબરૂ આપણે નરી આંખે નહીં જોઈ શકતા, પણ જો વિપુલ દર્શક કાચની મદદથી એને જોવાનો ટ્રાય કરીશું તો અહીંયા તમને ઇન્ડિયા અને ભારત લખેલું જોવા મળશે. તો છોટે અક્ષરો મેં જો અહીંયા લખેલું છે કે નાના અક્ષરોમાં ભારત અને ઇન્ડિયા લખેલું હશે. કેવી રીતે લખેલું હશે એ પણ તમને હમણાં એ આરબીઆઈની વેબસાઇટ ઉપરથી બતાવીએ છીએ. ત્યાર પછી સુરક્ષા ધાગે પર, એટલે કે અહીંયા જે આ તમને જે સુરક્ષા ધાગો દેખાય છે મિત્રો, એના ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લખેલું હશે. નોટ કો તિરછા કરને પર સુરક્ષા ધાગે કા રંગ હરે સે નીલા હો જાએગા. એટલે કે નોટને આપણે ત્રાસી કરીશું એટલે કે જે સુરક્ષા ધાગો છે દોરો, એનો રંગ કેવો થઈ જશે મિત્રો? લીલામાંથી નીલો થઈ જશે, બરાબર. ત્યાર પછી આ નોટની અન્ય વિશેષતાઓ જોઈએ મિત્રો, તો નોટ કા આધાર નોટ કા આધાર રંગ સ્ટોન ગ્રે, આનો જે રંગ છે એ કેવો હશે? Stone grey. ત્યાર પછી પાછળની તરફ જોઈએ તો લાલ કિલ્લો અને લાલ કિલ્લા ઉપર ભારતનો તિરંગો હશે મિત્રો. ત્યાર પછી આનો આકાર ત્રેસઠ મીમી મલ્ટીપ્લાય વન ફિફ્ટી મીમી, એટલે કે આની જે લંબાઈ અને પહોળાઈ છે એ અહીંયા દર્શાવેલી છે ત્રેસઠ બાય એકસો ને પચાસ. અને નોટ ઉપર આરબીઆઈ ગવર્નર કે હસ્તાક્ષર હોંગે. એટલે કે અહીંયા તમે આ જે નોટ છે મિત્રો, આમાં ઉર્જિત પટેલ હતા, એટલે કે ઉર્જિત પટેલની અહીંયા સહી છે. તો એક રૂપિયાની નોટ ઉપર કોની સહી હોય આ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું, બરાબર. આ પ્રશ્ન કેબીસીમાં પણ પૂછાયેલો છે મિત્રો કે એક રૂપિયાની નોટ ઉપર કોની સહી હોય છે? એક રૂપિયાની નોટ ઉપર આરબીઆઈના ગવર્નરની સહી હોતી નથી. એક રૂપિયા સિવાયની બધી જ નોટો ઉપર આરબીઆઈના ગવર્નરની સહી હોય છે. ફક્ત એક રૂપિયાની નોટ ઉપર સહી હોતી નથી. એ કોની હોય છે એ તમારે જણાવવાનું છે. ત્યાર પછી મિત્રો અહીંયા જોઈએ કે નોટ લેતે સમય ઉસકી જાંચ જરૂર કરે. તમે જ્યારે નોટ કોઈની પાસેથી લો છો તો એ તમારે તપાસવી જોઈએ, કારણ કે જો નકલી નોટ આવશે તો એ બેંક દ્વારા સ્વીકૃત કરવામાં આવશે નહીં. શક હોને પર બેંક યા એટીએમ में તુરંત શિકાયત કરે. જો તમને નકલી નોટ તમારા હાથમાં આવી જાય તો તમારે બેંક કે એટીએમ ની અંદર, હવે આ એટીએમ કયા, તો જે એટીએમ ની અંદર આપણે પૈસા મૂકી મૂકી શકીએ છીએ એ એટીએમ ની વાત છે. નકલી નોટ મિલને પર ઉસે પોલીસ યા બેંક કો સોંપ દે, કે જેની પાસેથી જે નકલી નોટ મળે છે મિત્રો, તો એને પોલીસ અથવા બેંકને એ વ્યક્તિને જાણ કરવી. અને અનજાન સ્ત્રોતો સે બડી રકમ ન લે, એટલે કે જેને આપણે ઓળખતા નથી, અનનોન વ્યક્તિ છે, એવા વ્યક્તિ પાસેથી ખૂબ મોટો રકમ મોટી રકમ નહીં લેવી, એ અહીંયા જાહેર કરવામાં આવી છે આરબીઆઈની ગાઈડલાઈન. તો મિત્રો, આ છે પાંચસો રૂપિયાની નોટ, બરાબર? હવે આ પાંચસો રૂપિયાની નોટને કેવી રીતે ઓળખવી એ આપણે આરબીઆઈની વેબસાઇટ ઉપર જઈ અને ચેક કરીએ. મિત્રો, આપણે જે માહિતી મેળવી એને હવે આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એની જે વેબસાઇટ છે પૈસા બોલતા હે, જો અહીંયા લખેલું છે પૈસા બોલતા હે ડોટ આરબીઆઈ ડોટ ઓઆરજી, એટલે તમે આ સાઇટ સર્ચ કરશો તો તમને મળશે મિત્રો પૈસા બોલતા હે, એટલે પૈસો જ તમને માહિતી આપે છે કે નકલી હું છું અથવા અસલી હું છું. એટલે આપણે અસલી નોટોને આપણી પાસે લેવાની છે. જો નકલી નોટો કોઈ આપે છે તો એ બેંકને તરત સંપર્ક કરવાનો અથવા પોલીસ સ્ટેશને સંપર્ક કરવાનો, અથવા કોઈ અનનોન વ્યક્તિ હોય એની પાસેથી બહુ મોટી એમાઉન્ટની રકમ લેવાની નહીં. હવે જો અહીંયા આપેલું છે એક નંબર, તો જેવા આપણે એક નંબર પર ક્લિક કરશું તો એની માહિતી અહીંયા તમને ઝૂમ કરી અને બતાવશે અને સાથે સાથે અહીંયા તમને બતાવશે મિત્રો, બરાબર? એના જે અહીંયા લખેલું છે કે આ પારદર્શક નંબર તમને જોવા મળશે. અહીંયા જ્યારે આપણે એક ઉપર ટચ કરીએ એટલે અહીંયા જો બ્લુ કલર થઈ જશે, બાકીના બધા યલો છે, એટલે આપણે જેને સર્ચ કર્યું છે એ તમે અહીંયા જોઈ શકો છો, એ પાંચસો રૂપિયા લખેલા છે, બરાબર? આ રીતે પારદર્શક રીતે. ત્યાર પછી સેકન્ડ નંબર જોઈએ તો તમને આવી એક લેટન્ટ ઇમેજ જોવા મળશે અને આની અંદર પણ પાંચસો રૂપિયા તમને જોવા મળશે. તમે આને સીધી અથવા ત્રાસી કરીને જોશો તો તમને અહીંયા પાંચસો રૂપિયા જોવા મળશે. ચલો, ત્યાર પછી અહીંયા દેવનાગરી લિપિની અંદર પાંચસો રૂપિયા લખેલા હશે. એના પછી ચાર નંબરમાં ગાંધીજીની ઇમેજ હશે, મહાત્મા ગાંધીજીની ઇમેજ હશે મિત્રો, બરાબર? હવે જુઓ પાંચ નંબર જે તમને વાત કરી હતી કે વિપુલ દર્શક કાચની મદદથી દેખાશે, એ શું હતું? તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે ભારત ઇન્ડિયા, ભારત ઇન્ડિયા આ રીતે લખેલું હશે, બરાબર? ભારત ઇન્ડિયા, ભારત ઇન્ડિયા. પણ આ તમને સીધી આપણે રીતે જોઈશું તો ડાયરેક્ટ દેખાશે નહીં. એના માટે તમારે આવો વિપુલ દર્શક કાચનો યુઝ કરવો પડશે અને જો અસલી નોટ હશે એના ઉપર જ આ રીતે લખેલું હશે. એના પછી જુઓ મિત્રો, તમને આ રીતે એક આરબીઆઈનો જે આપણે ધાગાની વાત કરતા હતા એ ધાગો તમને જોવા મળશે ગ્રીન ગ્રીનની અંદર, અને આને ત્રોસું કરશું એટલે એ બ્લુ રંગ એટલે કે આ રીતે નીલા રંગમાં ફેરવાઈ જશે. ત્યાર પછી સાતમા નંબરે જોઈએ મિત્રો કે શું લખેલું છે કે કેન્દ્રીય સરકાર દ્વારા પ્રત્યાભૂત, કે આને સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે, ગેરંટી આપવામાં આવી છે. આને ગેરંટી કોણ આપે છે? તો સેન્ટ્રલ ગવર્મેન્ટ, બરાબર? સાત નંબરની અંદર તમે એ જોઈ શકો છો. તો અહીંયા તમને આ રીતે જોવા મળશે. ત્યાર પછી આઠ નંબર પર ફરીથી તમને ગાંધીજીની ઇમેજ જોવા મળશે મિત્રો, વોટરમાર્કની અંદર હશે. આ ઇમેજ કેવી હશે? વોટરમાર્કમાં. ત્યાર પછી આ રીતે એનો નંબર હશે. અહીંયા જીરો જીરો લખેલા છે, પણ આનો જે નંબર હશે એ નંબરિંગ આ રીતે હશે. અહીંયા નાનાથી મોટા થતા જશે, એવી જ રીતે એ જ નંબર અહીંયા આ રીતે હશે, નાનાથી મોટો થતો જશે. ત્યાર પછી આ રીતે પાંચસો રૂપિયા લખેલા હશે. અહીંયા સત્યમેવ જયતે ભારતનો સિમ્બોલ હશે, બરાબર. સાથે બાર નંબરમાં જોઈએ મિત્રો કે જ્યારે આને આપણે સ્પર્શ કરીશું, વિઝ્યુઅલી ઇમ્પેર્ડ, બરાબર, આને સ્પર્શ કરીશું એટલે તમને જોવા મળશે મિત્રો પાંચસો રૂપિયા જેવું લખેલું. અને ત્યાર પછી આ રીતે જુઓ તમે કાપા તમને આ રીતે જોવા મળશે, બરાબર. માર્ક કરેલા હશે, કન્ટિન્યુ માર્ક હશે, બરાબર. ચલો હવે આની રિવર્સ સાઈડ જોઈએ આપણે. રિવર્સ સાઈડમાં શું હશે? તો ચૌદ નંબર જુઓ, અહીંયા વર્ષ હશે, આ જે વર્ષે પ્રિન્ટ થઈ હશે એ વર્ષ હશે. ત્યાર પછી પંદર નંબરની અંદર સ્વચ્છ ભારતનો લોગો હશે. સોળ નંબરની અંદર એના ઉપર કેટલી લેંગ્વેજ છે એ જોવા મળશે. અને નોટ ઉપર કેટલી લેંગ્વેજ છે મિત્રો એ કેબીસીમાં પ્રશ્ન પૂછાયેલો હતો. કોણ બનેગા કરોડપતિ, જે સોની ટીવી ઉપર અમિતાભ બચ્ચન દ્વારા પ્રોગ્રામ રન ઓવર કરવામાં આવે છે, એ પ્રોગ્રામનો એ પ્રોગ્રામમાં કોણ બનેગા કરોડપતિ પાર્ટિસિપન્ટની અંદર જે પાર્ટિસિપન્ટોએ ભાગ લીધેલો હતો એમાંથી એક જણે પ્રશ્ન પૂછ્યો હતો કે આ જે ચલણી નોટ છે એના ઉપર કેટલી ભાષામાં લખેલું હોય છે? પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, બરાબર, બંગાળી, ગુજરાતી, ઉર્દુ, મરાઠી, આવી બધી ભાષાઓમાં લખેલું છે. તો તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે કે કેટલી ભાષા હોય છે. ચલો આ સાથે લાલ કિલ્લો છે, એના ઉપર ભારતનો તિરંગો ફરકાતો હશે અને આ રીતે પાંચસો રૂપિયા લખેલા હશે. તો આટલાથી મિત્રો અઢાર રીતે આપણે નોટને અસલી છે એ નક્કી કરી શકીએ છીએ. એટલે આપણે પણ સતર્કતા રાખીશું કે આપણી પાસે આવી નકલી નોટ ન આવી જાય. જો નકલી નોટ આવશે તો સીધે સીધું આપણને નુકસાન જશે. એટલે નકલી નોટ જો તમારી પાસે આવે છે તો તરત બેંકનો સંપર્ક કરો અને પોલીસ સ્ટેશને જાણ કરો. અજાણ્યા વ્યક્તિ પાસેથી મોટી એમાઉન્ટની રકમ ન લો, બરાબર. આ સાથે જે ગાઈડલાઈન આપી છે આરબીઆઈ એને આપણે ફોલો કરીશું. વખતો વખત આરબીઆઈની વેબસાઇટ ઉપર જઈ અને એની જે અપડેટ હોય એને પણ આપણી સાથે સાથે ચેક કરીશું તો આપણી સાથે છેતરપિંડી થશે નહીં. જનહિતમાં આ જારી છે મિત્રો, અને આપણે પોતાના હિત માટે, દેશના હિત માટે આપણે અસલી અને નકલી નોટ વચ્ચેનો ભેદ પારખીએ. ચલો અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો જો ઉપયોગી લાગે તો બીજા મિત્રો સુધી શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.